હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વર્લ્ડ સ્ટોરીમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું લાલચુ કૂતરો અને તેની રોટલી. એક સુંદર ગામ હતું, જ્યાં ચારે બાજુ લીલાછમ ખેતરો હતા અને વચ્ચેથી એક નાનકડી નદી પસાર થતી હતી. આ ગામમાં એક કૂતરો રહેતો હતો. તે ખૂબ જ આળસુ હતો અને મહેનત કરવાનું તેને બિલકુલ ગમતું ન હતું. તે હંમેશા તૈયાર ખોરાકની શોધમાં રહેતો અને મોઢામાં પાણી આવે એવા ખોરાક માટે તેની લાલચ ક્યારેય ઓછી થતી હતી નહીં. એક બપોરે ભૂખ્યો કૂતરો ગામની બજારમાં ભટકી રહ્યો હતો. તેને એક મીઠાઈની દુકાનમાંથી સરસ સુગંધ આવી. કૂતરો દુકાનદારની પાછળ ગયો. દુકાનદાર ખૂબ જ દયાળુ હતો. તેણે કૂતરાને એક મોટી અને તાજી રોટલીનો ટુકડો આપ્યો. રોટલી એવી સ્વાદિષ્ટ હતી કે કૂતરાને થયું કે તેને આરામથી બેસીને ખાય. કૂતરો રોટલી મોઢામાં લઈને એક શાંત જગ્યાની શોધમાં નીકળ્યો. ચાલતા ચાલતા તે એક નદી કિનારે પહોંચ્યો. નદી પર તે એક લાકડાનો પુલ હતો, જેના પરથી તે બીજી બાજુ જઈ રહ્યો હતો. નદીનું પાણી ખૂબ જ સ્વચ્છ અને શાંત હતું. કૂતરાએ પુલ પરથી પાણીમાં ડોકિયું કર્યું. નદીના શાંત પાણીમાં તેને પોતાનો જ પડછાયો દેખાયો, પણ લાલચના કારણે તેને લાગ્યું કે આ બીજો કૂતરો છે અને તેના મોઢામાં પણ એક મોટી તાજી રોટલી છે. લાલચુ કૂતરાને પોતાની પાસેની રોટલી ઓછી લાગવા માંડી. તેણે વિચાર્યું, જો હું પેલા કૂતરા પાસેથી પણ રોટલી લઈ લઉં તો મારી પાસે બે રોટલી થઈ જશે અને હું પેટ ભરીને ખાઈ શકીશ. આ લાલચમાં તેણે મોઢામાં રહેલી રોટલી છોડી દેવાનો વિચાર કર્યો અને જોરથી ભસવાનું શરૂ કર્યું. જેવો જ તેણે ભસવા માટે મોઢું ખોલ્યું કે તરત જ તેના મોઢામાં રહેલી રોટલી પાણીમાં પડી ગઈ. નદીના પ્રવાહમાં રોટલી તરતી વહી ગઈ. કૂતરો ખૂબ જ દુઃખી થયો. તેની પાસે ન તો પોતાની રોટલી રહી હતી કે ન તો બીજા કૂતરાની. તેને પોતાની મૂર્ખતા અને લાલચ પર ખૂબ જ પસ્તાવો થયો. ભૂખ્યો કૂતરો નિરાશ થઈને ખાલી હાથે પાછો ફર્યો. આ વાર્તા ઉપરથી શીખ મળે છે કે લાલચ હંમેશા નુકસાન કરાવે છે. જે આપણી પાસે છે તેમાં જ સંતોષ માનવો જોઈએ. તો અહીં આ વાર્તા પૂર્ણ થાય છે.